બોટાદના અંડરબ્રિજમાં વગર વરસાદે પાણી ભરતા ફરી વિવાદમાં મોટા મોટા ખાડાઓ, અકસ્માત સર્જાતા હોવાની રાવ. બોટાદથી બરવાળા અમદાવાદ તરફ જવાના માર્ગ પર 22થી 25 કરોડ રૂપિયાના ખર્ચે અંડરબ્રિજ બનાવવામાં આવ્યો છે. 5 વર્ષથી આ અંડરબ્રિજમાં અનેક પ્રકારના વિવાદો સામે આવતા રહે છે. દર ચોમાસાની સિઝનમાં રોડમાં મોટા ખાડા પડી જવાની ઘટના બનતી રહે છે. આ અંડરબ્રિજમાં દરરોજ અનેક લોકો ખાડાના કારણે વાહનોમાંથી નીચે પસડાતા હોય છે. અનેક લોકોને નાની મોટી ઈજાઓ થતી હોય છે. ઘણા બધા વાહનોમાં નુકસાની થતી હોય છે, છતાં તંત્રનું પેટનું પાણી પણ હાલતું નથી. બોટાદ જિલ્લાના મોટાભાગના અધિકારીઓ અંડરબ્રિજમાંથી પ્રસાર થતા હોય છે. શું અધિકારીઓને કઈ નજરે નહીં આવતું હોય? કોંગ્રેસ પક્ષ દ્વારા આજ અંડરબ્રિજમાં સૂત્રોચ્ચાર કરી સરકાર દ્વારા તાત્કાલિક રસ્તા રિપેર કરવા માંગ સાથે જાગૃત કરવાનો પ્રયત્ન કર્યો. આગામી સમયમાં જો બોટાદ શહેરના રોડ રસ્તા રિપેર નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવા નગરપાલિકાનો ઘેરાવ કરવા ચીમકી ઉચ્ચારી.
મારું નામ ગીતાબેન પરમાર. અત્યારે જ્યારે વરસાદનો માહોલ ચાલી રહ્યો છે ત્યારે અંડરબ્રિજ 22થી 25 કરોડના ખર્ચે જ્યારે બન્યું છે ત્યારે અત્યારે અંડરગ્રાઉન્ડની અંદર લગભગ 2થી 2.5 ફૂટ પાણી ભરેલું છે. 1.5થી 2 ફૂટ જેટલા ખાડા પડી ગયેલા છે. એક કલાકથી અમે જ્યારે અહીંયા ઊભા રહ્યા છીએ ત્યારે લગભગ 5થી 7 લોકો અહીંયા પડ્યા છે, જેને ગંભીર ઈજા થયેલી છે. નગરપાલિકાની ગાડીઓ અહીંયાથી ચીફ ઓફિસરની જાય છે, મામલતદારની જાય છે, કલેક્ટરની જાય છે, છતાં કોઈ પણ આ જાણે તંત્ર જાણે નિંદ્રાધીન હોય એવી રીતના, કોઈ પણ પબ્લિક જનતાના પ્રશ્ન સમજતા ન હોય એવી રીતના આ ખાડા કાન કરતા હોય એવી લાગી રહ્યું છે. અને ટૂંક સમયની અંદર જો આ રોડ રસ્તા રિપેર નહીં થાય તો અમે રોડ રોકો આંદોલન અને નગરપાલિકાનો ઘેરાવો કરશું. લગભગ આ નાળાનો પ્રશ્ન, આ નાળું બન્યું એના 4 વર્ષ થયા. 4 વર્ષથી આ એક ને એક પ્રશ્ન છે. જનતા દર ચોમાસાની અંદર આટલી પીસાઈ રહી છે. ખાલી આ એક અંડરગ્રાઉન્ડનો નથી, ગઢડા બાજુની સાઈડ તમે જાઓ, એ બાજુ પાળિયાદ રોડ ઉપર જાઓ, દરેકે દરેક રોડની અંદર જે મેઇન રોડ છે દરેક જગ્યાએ આ જ પ્રશ્ન છે. અને દરેક જગ્યાએ આવી રીતના પાણી ભરાઈ રહ્યા છે અને દરેક જગ્યાએ 1.5થી 2-2 ફૂટના દરેક રોડની અંદર ખાડા પડી ગયેલા છે.
આપનો પરિચય?
હા, હું જયંતિભાઈ ચાવડા, બોટાદ સુનિલ ગેસ એજન્સીનો પ્રોપરાઇટર છું.
જયંતિભાઈ, નાળાનો પ્રશ્ન શું?
નાળાનો પ્રશ્ન દર વર્ષે આ જ પ્રોબ્લેમ છે. અહીંયા એટલા બધા એક એક ફૂટના ખાડા પડી જાય છે, માણસો કેટલાયના હાથ પગ ભાંગે છે, વાહનોને ઘણું નુકસાન થાય છે. આટલા વરસાદમાં જમીનમાંથી પાણી નીકળે છે અને છતાં પણ જો મિનિમમ આરસીના રોડ કરે અને જેટલો પાણી આવે છે એટલો નિકાલ કરવો પડે, અન્યથા આ બ્રિજ છે ને એ કાઢી નાખવો જોઈએ, નોર્મલ પહેલાં જેવો જ કરી નાખવો જોઈએ. એ આ બધા લોકોના હિતમાં છે. આ બ્રિજ છે એ નિયમ પ્રમાણે નથી બનેલા અને એના હિસાબે આની અંદર પાણી ઉદ્ભવવાનું આટલું બધું થાય છે અને લોકો પરેશાન થાય છે. અને બહુ ઘણો બધો વરસાદ આવતા રહે, બોટાદની અંદર એન્ટર થવા માટે કોઈ ચાન્સ જ નથી. 10 નાળા છે ત્યાં પણ એટલું બધું પાણી ભરાઈ જાય છે. આ નાળાની અંદર 1-2 ફૂટ પાણી ભરાઈ જાય છે અને બધો ટ્રાફિક લાતી બજારના ફાટક પાસે થાય છે. એટલે આનું તાત્કાલિક નિરાકરણ લાવવું જોઈએ કે બોટાદનો સારો એન્ટ્રન્સ છે, લોકો બોટાદની અંદર આવતા જતા બંધ થઈ જાય છે. આ બાજુ સોનાવાલા હોસ્પિટલ છે, ત્યાં જવું પણ દર્દીઓને કે આવો ઇમરજન્સીમાં મુશ્કેલ થઈ જાય છે. તો આનો તાકીદે નિકાલ થાય એવું કંઈક કરવું પડે, એ લોકોના હિતમાં છે, બોટાદની પ્રજા માટે.